NARMADA ઘાટ દુર્ઘટનામાં ત્રણેય મૃતકના પરિવારને પચાસ પચાસ લાખ સહાયની જાહેરાત. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે નર્મદા ઘાટ પર ગઈકાલે નવીનીકરણની કામગીરી દરમિયાન ભેખડ ધસી પડતા અકટેશ્વર ગામના ત્રણ સ્થાનિક શ્રમિકના દિવાલમાં દટાઈ જવાથી મૃત્યુ થયા હતા, જેના પગલે ગરુડેશ્વર રેફરલ હોસ્પિટલ ખાતે પરિવારજનોના ભારે આક્રોશથી વાતાવરણ ગરમાયું હતું. પરિસ્થિતિની ગંભીરતા જોઈને ભાજપના નર્મદા જિલ્લા પ્રમુખ નીલ રાવ, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. અહીં તેમના ત્રણેય મૃતક શ્રમિકના પીડિત પરિવાર સાથે માટે સાથે મુલાકાત કરીને તેમને સાંત્વના પાઠવી અને તેમની રજૂઆતો સાંભળી હતી. મૃતક દીઠ પચાસ લાખની સહાયની જાહેરાત કરતા મામલો થાળે પડ્યો હતો. પ્રતિનિધિ મિનાઝ મલેક, DIU MIRROR NEWS, Narmada.
ગઈકાલે જે ગોરા ગામે સરકારી કામમાં ઘટના થઈ, એમાં ત્રણ જેટલા લોકોના દેવલોક પામ્યા છે. પ્રથમ તો આપ સૌના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવું છું, સાથે એમના પરિવારજનોને પણ ઈશ્વર આ દુઃખની ઘડીએ ખૂબ શક્તિ આપે એ પ્રાર્થના કરું છું. ગઈકાલ સાંજથી જ અમે બધા જ લોકો, સંગઠનના, પાર્ટીના આગેવાનો, વિવિધ પાર્ટીના બાકીના આગેવાનો પણ બધા ભેગા મળીને પરિવારને સાંત્વના આપવા હોસ્પિટલ પર ઉપસ્થિત હતા અને જે બને શક્ય એજન્સીના માધ્યમથી અને સરકારના માધ્યમથી એ પરિવારને જે મદદ થાય એની માટેના પ્રયાસ કર્યા છે અને આજે એ પોસ્ટમોર્ટમને બાકીની વિધિ અત્યારે ચાલુ થઈ છે.
ખાસ કરીને જે કઈ રીતની પરિવારને આર્થિક સહાય અને મદદ કઈ રીતે આયોજન સરકાર તરફથી થયું છે?
બધા જ આગેવાનો બેઠા, પરિવાર જોડે પરામર્શ કર્યો, સરકારી અધિકારીઓ સાથે પણ બેઠા અને એજન્સી દ્વારા અત્યારે પચાસ લાખ રૂપિયા મૃતક વ્યક્તિના પરિવારને આપવાની વાત છે. એમાં વીસ વીસ લાખ રૂપિયા આજે જ મળી જશે. સાથે સાથે એમના પરિવારમાંથી જેમને જે લોકો નોકરીને પાત્ર છે એમને નોકરી આપવાની પણ વાત છે અને બાળકને ભણતરની ચિંતા કરવાની પણ વાત છે. અને સિવાય સરકારના ધારાધોરણ પ્રમાણે સરકારી માધ્યમથી પણ એમને જે મળતું હશે તે મળશે અને ખેડૂત હશે તો ખેડૂત વીમાનો પણ લાભ એમને મળશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.